ભરૂચની મનુબર ચોકડી પાસે આવેલ ઝમઝમ વોટર પ્લાન્ટ નજીક બપોરના સમયે પાર્ક કરેલ કારને ડુંગરીની માસૂમ પાર્ક સોસાયટીમાં રહેતા યાકુબ સોરઠિયા રિવર્સ લઈ રહ્યો હતો. તે દરમિયાન કાગળ વીણી પેટીયું રડી ખાતી 60 વર્ષીય વૃદ્ધા નાનીબેન ગોહિલને અડફેટમાં લેતા ગાડી ફરી વળી હતી. આ દરમિયાન વધુ કંઈ વિચારે તે પૂર્વે પુનઃ એકવાર ગાડીને એક્સિલેટર આપતા વૃદ્ધા નાનીબેનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. અકસ્માત સર્જાતા કાર ચાલક યાકુબ સોરઠિયા પોલીસ મથકે હાજર રહી જતા બી ડિવિઝન પોલીસે આરોપીની અકસ્માત અંગેનો ગુનો નોંધી અટકાયત કરી જામીન પર મુક્ત કર્યો હતો. આ દરમિયાન મૃતક વૃદ્ધાના પરિવારજનો સહિત અન્ય લોકો ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઉમટી પડ્યા હતા અને આરોપી સામે સખ્ત કાર્યવાહીની માંગણી કરવા સાથે પરિવારને વળતર માટેની પણ માંગ કરવા વાતાવરણ ગરમાયું હતું. અંતે પોલીસે સમજાવટભરી રીતે મામલો થાળે પાડ્યો હતો.
મારી સાસુ છે જે આ મરી ગયા છે. બપોરે 2 વાગે આજે ભાઈની ગાડીમાં એને ઠોકી દીધું બે ત્રણ વખત, બરાબર? તો પણ એને ખબર નહીં પડી. હેઠળ ઉતરીને જોઈ છે તો પણ પાછું એક વખત ટાયર પાછું ચડાવી દીધું. શું પછી એ પાછા બિનવાસીમાં નાખી દીધી લાશ. તો અમે બધા ગયા ત્યાં, પેલા ભાઈ દુકાનવાળા તે એને ફોન કર્યો અમને અને અમને કીધું આ તમારા સગાવાલા છે. તો અમે ત્યાં ગયા બધા, પોસ્ટમોર્ટમ કર્યું, પછી ત્યાંથી ઘરે લાવ્યા. ઘરે લાવ્યા અને પછી આ ભાઈને અહીંયા પોલીસ કાર્યવાહી કરી, તો પોલીસ કાર્યવાહીમાં એ લોકોને પૈસા આપ્યા કે શું ખબર, પાછું એ લોકોને છોડી દીધો પેલા ભાઈને. શું રાત્રે બહાર રખડતો હતો, અત્યારે પાછું એમ કહે છે મારી ગાડી લાઇસન્સવાળી છે. તો શું લાઇસન્સવાળી ગાડી હોય તો કોઈ પણ ને એને માથે ચડાવી દેવાનું? શું ગરીબનું કોઈ નહીં આવી રીતે?
તમારી શું માંગ?
મારી માંગ એવું જ છે કે એ માણસને કોઈ પણ લાઇસન્સ નહીં, કોઈ પણ એને કોઈ વ્યક્તિને આવું નહીં કરી શકે. શું અને જે ના સજા તો એને મળશે જ, સજા તો એને આપવાની જ છે, બરાબર? અને જે કાર્યવાહી હોય એમાં એ બસ બેસી જાય.
મોટા મમ્મી કાગળ કચરું વણીને એના છોકરાઓનું પૂરું પાડતા હતા. અમે ખાલી સરકારને માન્ય એટલું જ કહીએ છીએ કે આજે મારીને આઝાદ ફરે છે એને સજા થવી જોઈએ. અને આ એમનો છોકરો છે એને કોઈ પૂરું પાડનાર નથી. એને આ કમાવા જેવો છોકરો ઘરે બેઠો છે, એને ન્યાય મળવો જોઈએ બસ.